બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, ફરીને આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે આપણે આ ચેનલમાં. તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. ભક્તો, આજનો આપણો વિડીયો છે વચનામૃતની કથા આજે આપણે સાંભળવાની છે. ગઢડા મધ્યની આપણે છઠ્ઠા સાતમા વચનામૃતની કથા આપણે સાંભળવાની છે. તો આ કથા પૂરેપૂરી સાંભળજો. જે હરિભક્તો આ ચેનલમાં નવા હોય તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને પુણ્યની પ્રાપ્તિ થાય. અને ભક્તો, જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમના વાઘા કોઈ હરિભક્તોને ખરીદવા હોય, ટપુજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજ કે બે ફૂટની મૂર્તિ આવે એમના ઘનશ્યામ મહારાજના વાઘા હોય, તો એ વાઘા અમારી પાસેથી તમે ઓનલાઈન વાઘા મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી. આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. વચનામૃત સાતની આપણે કથા કરવી છે, તો આ કથા પૂરેપૂરી સાંભળજો. સંવત અઢારસો અઠ્યોતેરના શ્રાવણ સુધી એકાદશીના દિવસે રાત્રિને સમયે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિર આગળ બિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો, જે ભગવાનનો ભક્ત હોય અને તેના મનમાં તો એમ હોય જે ભગવાનના ભજનમાં અંતરાય કરે એવો એકે સ્વભાવ રાખવો નહીં, તોય પણ આરોગ્ય સ્વભાવ રહી જાય છે, અયોગ્ય સ્વભાવ રહી જાય છે, તેનું શું કારણ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે જેને વૈરાગ્યની દુર્બળતા હોય તેને ટાળ્યાની શ્રદ્ધા હોય તોય સ્વભાવ ટળે નહીં. જેમ દરિદ્રી હોય તે ઘણા સારા સારા ભોજનને સારા સારા વસ્ત્રને ઈચ્છે, પણ તે ક્યાંયથી મળે ક્યાંયથી મળે? તેમ વૈરાગ્યહીન હોય તેના હૃદયમાં ઈચ્છા તો હોય પણ સાધુતાના ગુણ આવવા ઘણા દુર્લભ છે. વળી શ્રીજી વળી મુક્તાનંદ સ્વામી એ પ્રશ્ન પૂછ્યો, જે જેને વૈરાગ્ય ન હોય તે શો ઉપાય કરે ત્યારે વિકાર ટળે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે વૈરાગ્યહીન હોય તે તો કોઈ મોટા સંત પુરુષ હોય તેની અતિશય સેવા કરે અને પરમેશ્વરની આજ્ઞામાં જેમ કહે તેમ મંડ્યો રહે. પછી પરમેશ્વર તેને કૃપા દ્રષ્ટિએ કરીને જુએ જે આ બિચારો વૈરાગ્ય રહિત છે તેને કામ ક્રોધાદિક બહુ પડે છે, પીડે છે, માટે એના એ સર્વે વિકાર ટળો તો તત્કાળ એ વિકાર ટળી જાય. અને સાધને કરીને તો બહુકાળ મહેનત કરતા કરતા આ જન્મે ટળે અથવા બીજે જન્મે ટળે, અને તરત જ જે વિકાર માત્ર ટળે તે તો પરમેશ્વરની કૃપાએ કરીને જ ટળે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. ખૂબ સરસ કથા આપણને મહારાજે સમજણ આપી છે. આવા આપણા નંદ સંતોએ ભગવાનને અનેક પ્રકારના મૂંઝવતા પ્રશ્નનો ઉત્તર ભગવાન પાસે માગ્યો અને ભગવાને આપણને જે ઉત્તરમાં જવાબમાં આપ્યો એ આપણે આપણા જીવનમાં ઉતારવું જોઈએ, જેથી કરીને આપણે પરમાત્મા સુધી પહોંચી શકીએ અને મોક્ષની પ્રાપ્તિ કરી શકીએ શકીએ. તો અત્યારે બસ આટલું જ ભક્તો, આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશું. ત્યાં લગીન રજા. પણ જે હરિભગત આ ચેનલમાં નવા હોય એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે કાયમિક સત્સંગની કથાઓ આમાં આવશે એ તમને સાંભળવા મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. અને ભક્તો, આ વિડીયો બીજા હરિભક્તોને પણ શેર કરજો, જેથી કરીને બીજા ભક્તોને પણ આનો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. ભક્તો, આ એક સેવાનું જ કાર્ય છે. સેવા કરવાથી ભગવાન આપણી ઉપર ખૂબ જ રાજી થશે, પ્રસન્ન થશે. તો અત્યારે બસ આટલું જ. બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ.